હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. વેઇટ લોસ માટે તમે અળસી ખાઈ શકો છો. પેટની ચરબી ઘટાડવા માટે તમે અળસી ખાઈ શકો છો. તો ચલો આજે આપણે સ્પેશિયલી વજન ઘટાડવા માટે, વેઇટ લોસ કરવા માટે, પેટની ઓગાળવા માટે કેવી રીતે અળસીનું સેવન કરવાનું છે એની રેસીપી જોઈએ. મિત્રો, અળસી છે એ સુપર ફૂડ માનવામાં આવે છે. અળસી ભૂરા કલરની અને થોડી બ્રાઉન કલરની એમ બે મળે છે. અળસી બ્રાઉન કલરની છે એની અંદર ઓમેગા 3 ફેટી એસિડ સાથે સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ અને પોષક તત્વો છે. વિશ્વભરના લોકો વજન ઘટાડવા માટે અળસીનો ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે અળસી એકદમ ઝડપથી વજન ઘટાડે છે. અળસીની અંદર હાજર પોષક તત્વો તમારા માથાના વાળથી લઈને પગના પાની સુધી ખૂબ જ ઉપયોગી છે. અળસી છે એ તમારા શરીરની અંદર સ્નાયુને મજબૂત કરે છે. અળસી તમારા મગજની અંદર જે મગજના વિટામિન્સ પૂરા પાડે છે. અળસી છે એ તમને સાંધાના અને કમરના દર્દમાં રાહત આપે છે. અળસી તમારા ફૂલેલા પેટને અંદર કરે છે. અળસીનું કામ પાચન તંત્ર સ્ટ્રોંગ કરવાનું છે. નિયમિત રીતે જે લોકો અળસી ખાય છે એમને ક્યારે એટલે ક્યારેય કોઈ જ શરીરમાં ચરબી રહેતી નથી. તો એટલા માટે જ હાલ આપણે અળસીનો મુખવાસ ભોજન પછી ખાઈએ છીએ. અળસી પાચન તંત્રને વધારો કરે છે. અળસી તમારા શરીરની અંદર પાચન તંત્ર પાસે ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે પાચન તંત્ર ડબલ સ્પીડથી કામ કરવા લાગે છે. આ ખોરાક પચી જાય છે અને સાથે સાથે અળસીની અંદર રહેલો ઓમેગા 3 અને ફેટી એસિડ તમારા ફેટી લીવરની પ્રોબ્લેમ્સને દૂર કરે છે. ગંદા ફેટને શરીરમાંથી મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ અળસી કરે છે. તો અહીંયા આપણે અળસી 100 ગ્રામ લેવાની છે, 100 ગ્રામ અજમો લેવાનો છે, 100 ગ્રામ મેથી દાણા અને 100 ગ્રામ જીરું. સાથે સાથે આપણે ટેસ્ટ અનુસાર એટલે કે ચપટી બે ચપટી સંચળ લેવાનું છે. આ બધી જ વસ્તુઓને આવતી જતી શેકવાની છે અને એનો પાવડર બનાવવાનો છે. તો અહીંયા આ અળસી સાથેનો તૈયાર થયેલો વેઇટ લોસ પાવડર તમે રાત્રે સૂતા પહેલાં એક ચમચી ગરમ પાણી સાથે લ્યો, તમારું વજન ચોક્કસ ઘટશે. આ પહેલી રીત છે અળસી સાથે વેઇટ લોસ કરવાની. અહીંયા બીજી રીત, જે કોઈ લોકોને વજન ઘટાડવું છે એ લોકોએ એકલી અળસીનો પાવડર કરી અને સવાર સાંજ એક એક ચમચી અળસીનો પાવડર હુંફાળા ગરમ પાણી સાથે જો લેશે એટલે એમનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો અહીંયા આ બીજી રીત છે અને ત્રીજી રીત છે.
અળસી અને વરિયાળી બંનેનો મુખવાસ કરવાનો છે અને એકદમ ચાવી ચાવીને દરેક ભોજન પછી અડધી અડધી ચમચી મુખવાસ ખાવાનો છે. એવી રીતે પણ તમે વજન ઘટાડી શકો છો. તો અહીંયા આપણે અળસીની મદદથી વેટ લોસ કરવા માટેના ત્રણ ઉપાય જોયા છે. આમાંથી કોઈ પણ ઉપાય તમને જે ઉપાય ફોલો કરો ગમે એ ઉપાય ફોલો કરીને વજન ઘટાડી શકો છો. અળસીની તાસીર ગરમ, એટલે જ્યારે પણ તમે અળસીનું સેવન કરો ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું. બીજું કે અળસી એક ચમચી અથવા દોઢ ચમચીથી વધારે ખાવી જોઈએ નહીં.